રંગમાં ભંગ પડ્યો. દાહોદના લીંબડી રોડ પર આવેલા ફાર્મ હાઉસ પર દારૂની મહેફિલ પર એલસીબી ત્રાટકી, 22 ઇસમો ઝડપાયા. દાહોદ શહેરના લીંબડી રોડ પર આવેલા નગદી ફાર્મ હાઉસ ખાતે રાત્રે દારૂની મહેફિલ ચાલતી હોવાની દાહોદ એસપીને બાતમી મળતા એલસીબી પોલીસે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા દારૂની મહેફિલ કરતા 22 નબીરા ઝડપાયા. દાહોદ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલાને દારૂની મહેફિલ ચાલતી હોવાની ચોક્કસ બાતમી મળતા એસીપીએ તાત્કાલિક લોકલ ક્રાઇમ બ્રાન્ચને સ્થળ પર પહોંચી રેડ કરવાની સૂચના આપી હતી. દાહોદ એલસીબીની ટીમ બાતમીવાળા નગદી ફાર્મ હાઉસ પર પહોંચીએ પાડ્યો દરોડો હતો અને ફાર્મ હાઉસ પર દારૂની પાર્ટી જોઈ પોલીસ પણ ચોંકી ગઈ હતી. ફાર્મ હાઉસ પર રીતસર દારૂ બારની જેમ ટેબલો ગોઠવવામાં આવ્યા હતા. દારૂનું સેવન કરવા માટેની તમામ વ્યવસ્થાઓ પોલીસને જોવા મળી હતી. દાહોદ એલસીબીએ ફાર્મ હાઉસ પર દારૂની મહેફિલ માણતા 22 જેટલા ઈસમોને ઝડપી પાડ્યા હતા. દાહોદ એલસીબીની રેડ દરમિયાન જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા પર સ્થળ પર પહોંચ્યા હતા અને નગદી ફાર્મ હાઉસ પર દારૂની મહેફિલ માટેની વ્યવસ્થાઓ જોઈને ચોંકી ઉઠ્યા હતા અને પોલીસને તમામ 22 ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી હતી. હાલ તો લોકલ ક્રાઇમ બ્રાન્ચ 22 ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દીપક રાવલ, TV 18 news, Dahod.